મારા મુંબઈ તો બાવ ઓમો
આવ એ આવું એ
આ જોજે માથામાં જુઓ પર પારી નાખી યો. માં તો ઓને ઓ નવરાય નહીં તમે
હું સા બોઘા પાડું છું. ના મને ગરમી નીકળી છે, નહીં નવરાય.
જોજે પણ કેટલી બધી ગરમી નીકળી છે.
પણ નવરાબો નહીં, વધારે ગરમી નીકળે પોણી ભરો ને તો
એક તેને નેહાર નેમો કરો.
ને આમ તો નહીં મેકલો, બે દાડા મટી જા બેન.
પણ માં આ રે દરરોજ ધીનાની જોડે જતો રહેતો
હું લેવા જોઈશ એ નહીં જવાનું હો, આપા ઘેર રહેવાનું હો ને, નહીં જવાનું. લે હેડ માર પાસે ઈ રમજે.
અને આપણે નેહાર મૂકવાની જતો.
ના ને આમ તો આ ગરમી નીકળી છે, બે દાડા નહીં મેકલો હરે ઘેર.
હા હા, તો હું પેલા ભેંસો ચારો નાખીને આવું.
ઓ નહીં જવાનું હો બેટા. એ હા
એ હા, આ દત્તરો બત્તરો માં દત્તરો લટકાવું છું શેતરી આગળ.
એ હા
હા,
આ જોજો બા, આ જોજો, આ વારા છે તે બધી ધૂળ આપણા ઘરે ઉડાડો હો. આપણા વારીને વગર વારી એવું ને એવું કર્યું આ અંદર.
પડી લે લેજે મોબાઈલ મેલજે લેજે. હા, તું ગોતી તો આપણી જોડે.
તો બાપાને ફુંકારા ખાતા આવડતું જ નહીં.
હા,
આ ડોહો ગયરો છે પણ લગીરે બુઢો નહીં ડોહા ના બોલ.
તાણવરી આ હેડા એ તરત જ.
હે ડોહા
કાકી, તમે આ બધો કચરો અમાર કોર ઉડાડો છો.
અમાર બાજુ કાઢ જરી.
હા, નેના બુઢા કા લપ લપ કરું છું. આ મારા આ સંપા કદી સંપાબુન શું કદી મને બોલ્યા છે માર જેઠાણી તાન તાણ આ નેના બુઢા લપ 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 કરું છું લાજ વગરનું.
તય બોલવા દો તાણે બોલો કે તમારને તય કોઈ બોલવા દો હો. મારે હાવ તો ગરીબ છે એટલે ના બોલો. આ રોજનું તમારું થઈ ગયું અમારે કચરો રોજ આવવા દેવાનો.
તાણું તાન કશું તમારે તો આ જોજે શું કરી છે, કદી વારો છે બાયનામાં આ લેપી હશે, મારે જો શું ચોખ્ખું છે.
હું થી માં હું થી માં કેમ બોલો?
તમે લેપો છો તેમાં અમે લેપી એટલે તમે લેપો એટલે તમારું ચોખ્ખું લાગે છે.
હા તાણ
અને એ સાજી બેહી જાઓ.
હું થી માં કેમ બોલો હો?
આમ આવો કે
તાણ
તારી તું વાના બેઠો ના
આમ આવો.
લગી રે વારતી નહીં, ચોખ્ખું નહીં
મેલો.
ખબર છે કે વારસ ઉડાડે છે તોય
કરતી અને ઉપર કૂતરો મેલો છે.
પણ તમે વારો આ મારું લેપેલું તમારું લેપેલું જોજો.
તે અમે તમારી પેલા લેપી હતી એટલે અમારે આવું થઈ ગયું.
આ કચરો એ વારો તમે, આ બધું અમારે વારવાનું.
તાણ તાણ કદી ચોખ્ખું તો કરતી નહીં.
અમે ત્યાં તમને કીધું વારવા આવો, તમારે હાહુ જો ને તમે બેઠા છીએ અમે આયા કને વારવા મંડી પડ્યા હે.
તાણ
મમ્મી તમે હવે લફરા કચરા નાખો, તમે આટલે વાર દો ને પેલો ઘરમાં જતા રહો, હું આવું. હું
બા
પણ નહીં,
વાપરી ને ક્યાં લેતી લેતી આય.
એનો જો કોક મહેમાન પર હું આવે કોઈ હા ના આવે ને એટલે આ લઈ લીધી હાવાની.
હા, આ લઈ લીધી હાવાની.
પણ બટા આપણને એવું નહીં આવડતું.
પણ વારવું તો પડે. ના ના, કોક
આપણે ના તો દિવાલ કર દો આય.
ના ખોલેલી છે એક બાજુ.
ચોખ્ખું રાખવું પડે, કોક આવે તો વળી.
અરે અરે મોટા થઈ જાય બૈરો લડાઈ બેસી જાય છે જો.
અત્યાર સુધી બોલતી નથી હું.
પણ ઈ નહીં, ઈમ નહીં કેતા કે તમે મહેમાન પરુણા આવે તો ચોખ્ખું રાખો એમ કી કેમ નહીં કેતા?
ઓન તો મગજમાં હાથ નહીં કોઈ.
હું કા કહું?
તાણ
પણ તમે તો મારા હાહરાને લાવવા હાથ કઈ કઈ બોલો હો, બોલતા નહીં એટલે કેવું પડે કેવું પડે.
તે બોલું તો કેવું પડે, હવે ના કેવું પડે તાન.
આ ના તો અમારા દિવાલ કર દો આટલે.
તું ઓઢો ઓઢો નાના.
ઓહો લો આજો
કોઈ ઓઢવું નહીં, હું ઓઢવું છે.
ડોહા હવે પછી આટા સુધી જે પ્રેમ ભાવ રહ્યો બધો હવે હે ને આવું કરે કશું રાખવું નહીં.
હા હા, આ
આ પારી કરી દે હેડો.
પારી કર દો આપણે.
પારી સાણી કાઢો ઉપર, મારે તમારે ઘેરે હરખું લેપિંગ કરવું
મારા
તે પછી અમે હેડતા
પડે.
છોકરા લઈ ના જતી
નહીં.
એ નહીં
તાન
રમાડવા, મારા છોકરા આવતો ના માઈ ના રમાડવા.
એ નહીં
નહીં રે મારો તમારા છોકરાને તે.
મારા છોકરાને વહુને કાલ ભગવાન વેરા વાળશે, કાલ છોકરો આલશે, એવું ના રાખશો.
દાન
નહીં, મારે તો છોકરો નહીં વરે મારે ના, કાલ ભગવાન એવું કરી રાખશે નહીં.
માર સરકાર પાડ દો એટલે હેડજો આપણે ખેતરમાં હેડો.
દાન દાન અને એ એવો બધો હારો પેલો જબરો હોય ને તો આટલું સળી કાઢો.
ના ના, છોકરો ભાઈ એવું નહીં કરો, મારો વહુ મેરો નહીં મારવાનો.
કઈ કેવું આ હેડજો તમે અહીંથી ને અમારા ઘર
ના, ચરવાનું છે ડોહા હો.
તાનો અમે તમે તો એવું જ હો છો કે
આગળથી. તાણા વળી ના ના વળી
હારું મામુ આવું.
એને કરો કે ઘર ખબર પડે. આ તો બાપો
ના તો જો છોક
અમાર જેવું છે એવું હોનાનું છે.
હતા તે ઘર કરી ગયા.
તમે કરો પેલા, પછી
તાન
એ
અમને કહો.
લે તે તા
અંદર જા તું, અંદર જજો. માં એના બાદ હું આવું છું મારા
ના ના, આ તો
લે બેટા.
ખેતરમાં જઈને.
પેલા રૂપિયા ભરે છે ને એટલે રૂપિયા ભરી ઓમ કરે છે.
ના ના, આ તો અમારે બે હાહુ આવી ગયું
ઓવા
નેસા નેસા હે ના.
બોલવા.
હા, તું જજે ને કા ચપટી આલ્યો માં હાલ.
ડોહા ઓભર્યું, એ તો રૂપિયા હે ને, રૂપિયા તો સસન નહીં, આટલો મેલ છે.
હા, તાન ગોદરા માર ખોકરાઈ દેવું છે, તોડી નાખાવું.
તા ના હોય ને આપલા કૈયાન બોલતા હોય ને એટલે વરંડું કરે તો મારા છોકરાને બિચારી વહુને દરરોજ મેના માર માર કરે, છોકરું નહીં રમાડવા નહીં હાલતી.
તો બાબુ, આપણા ફોન કરજે વેલફાન નો. લાઈટ જ કપાઈ લેવી છે કે હું આપણા કોઈ લાઈટ લેતી જોજે વાર કે સોસાયટી
હવ કાઢી લો આપણે તઈ તાર.
કરો
નખાવશે તો મીટર.
ના ખાય.
હલો, ચાલ રાખજો.
તા
હાલો, આ બોલે આ મારા.
જીબી વાળા કેવાય બાપા.
હા હા, જીબી વાળા આપણે ના આવડે તે કાપજો.
આ તો ડોહાન પેલો ના આવડે જમાના.
બંધા કે તું એ બંધા તાના હબડા ફોન નહીં ચાલુ. હા, આ લાઈટ કાપવાની છે. ઓહો ઓહો, અમાર મીટર નાખવાનું છે ને આ બાજુમાં લાઈટ કાપવાની છે.
મીટર તો સર આપણે એમાં લીધી સહી ઓને
એ વણે અમારમાં લીધી છે તે વાનું કનેક્શન કાપવાનું છે.
કાપી દો.
મીટરના પૈસા નહીં હાલે કઈ દે.
મીટરના પૈસા નહીં આલે. હા, તે કાપી દો વાનું આઈ.
હમ
હવ
હા, હાલ જ આવજો ને. હા હા
ગરમીમાં બફાય તો ખબર પડે ઈવોને.
હા,
ના ના,
આ મે આ મેટી ના પેટીયું ને બેટીયું કપાઈ નાખો.
લેજે.
આ
ના ના, અમારમાંથી
જાજો બાપા, પેલું શું કહેવાય, પેશન પાણી પાવતા.
લેજે પાટો લેજે મુએ. હા,
રોધવાનું હું રોધે ડોકા ઉઠ્યા તના ચાલુ એનું મમનું હા હું દરરોજ ઝઘડા હોય ના આપણને હેરાન.
ના તો આપણે હું એમ કહું તમને કે આટલે ના તો દિવાલ કર દો આપણે.
હો હો, ચણી લઈએ આપણે.
આ જો આ ખોડેલી, જો આ જો ખોડેલી.
જો ડખા કરો રે.
એ પેલા બોર બોરમાં કોને પાણી છોડી દી?
આ તમે અરે તમે પેલા લાઈટ કાપવાનું કહેતા હતા ને, એ કપા
બાબુ,
હા,
કપાવતી ના.
આપણા બોરમાં પાણી કોને છોડી?
કલર આવ્યો.
એ પેલી બાજુ પાણી પેલા ખેતરમાં જવા દેવાનું હતું કે તે ચાલુ કર્યું એમ પપ્પાએ.
હા હા હા,
જો કીધા વગર બસ મફત આવે છે બિલ અમે ભરીએ છીએ. અને આ બોર ચાલુ કરી દીધો. આ અડધો કૂવો પાણી છે તો પાણી ચાલુ કર કર કરું છું, ખબર જ નહીં પડતી. અત્યારે આ ચોમાસાનું કોઈ પાણી વાળે? ના ના, ચોમાસાનું કોઈ પાણી વાળે? ચોમાસાનું કોઈ નહીં.
એ હું કરી મેં ચાલુ કરે, હું ચાલુ કરે તો
પણ આ ચોમાસાનું કોઈનું પાણી નહીં આવ્યું. અડધો કૂવો પાણી છે તો પીવા ના કઢાય? તો બોર હું કા ચાલુ કર્યો?
એટલે કા તે આલો છો એટલે હું ચાલુ કરે છે તે આલો બી.
તાને એમને બિલના પૈસા આલો છો તમે?
ઓ હા,
તાને એ તો મારા છોકરો નોકરી કરી લાઈન હું બિલ ભરું છું.
ના ના, ને
તમારે તો બસ ચાલુ કરીને બેસી ગયા.
આ તો હારું છે, સારું કરે ને કોઈ કોઈ ના પાડો.
તારે જો પૈલો પીવું થોડું વાળું છે.
માં કોને બોર ચાલુ કર્યો? હા માં, આ કોને ચાલુ કરો બોર?
આ આ આ બેહી રહ્યા ને બેઠા બેઠા સાલ કોઈ સામાન કોઈ પાણી લે. આ કોઈ હેતર હેતર ભરાઈ ગયો છે.
તારો કુવા ફરવા ગયો.
અલિયા, હું છે અત્યારમાં તમારે બે જણ પાછી?
ઈ નહીં, આ પણ આ અડધો કૂવો પાણી છે તો બોર શું ચાલુ કરાવવાનો આવતો તો?
એ નહીં, અડધો તમારો ભાગ, અડધો મારો મારા ભેંસી ઉપર તરખી મારા ભેંસી પાવર ના હોય.
પણ મોય અડધો કૂવો પાણી છે, હું કેટલા દાડાથી મહિનાથી ચાલુ નહીં કર્યો. અને આ કેટલા દાડાથી વરસાદ આવે છે, હેતર હેતર ભરાઈ ગયો નાખું વગર કોમનું પાણી બગાડો છો.
એ તો હોરી, એ તો અત્યારે થોડું ઘણું ચાલુ મોટર કરવું પડે.
તાને
આ ડોહા ઘણી વાર ડોહા બંધ કરી દે મોટર હેડો.
તાને આ ડોહાજી ખાઈને હેડે, આ ડોહાજી ખાઈને હેડે, ખબર નહીં પડતી?
ના બાબા, અમે
એ તો તાર ડોહા તો તાર શીખેલો જ છે, ડોહા કોઈ શીખવાડે જેવું નહીં, ડોહો માર શીખેલો જ છે.
તાને તાન તાને એ બંધ કરી દે બોર,
નહીં કરવાનો. બે પેલો બેહો પાડો, પેલો છોકરો મારો ભરવાનો છે.
પણ આખો કૂવો ના પડતા. તાન
હા, આ તો નહીં ડોહા પણ કઈ ના ખેતરમાં સાપરું બોધીએ હેડો.
તાન અરે રસ્તો તો જો રસ્તો હોય મારા ઘર આગળ આમ હેડવા.
અને અમારા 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 ઘેર કા બેસી લીધું મીઠા. અને કોણ કોણ આપણા ઘેર બેહાડી? આપણા
એ બેહજી આઈ ને એમ કે મારી ખુરશી છે એમ કરીને આઈને બેહજી છે.
પૂરી છે અમાર હવના દેશમાં આવી.
બોલતા જ નહીં બંકા. હું તો એટલું જ વિચારું હું કે આ બે ઓસરી એક એક ઓસરે ઘર ના રખાય.
તું પાણી સારો માથા પાણી સારો.
બે ભાઈ હોય કે ગમે તે જ
ના ના,
મારે તમારા તો કોણ આપણે એના કરે હેડો ને, આપણે ખાવા હેડો, આપણે રસ બનાવેલો આપણે
હોય.
હા લે હેડ જો હેડા ને વાડા વાડે હેડ નાદી તમે હેડતામાં સાપરું કઈ રહું હારું, પણ બાજુમાં કંકાર કરો ખોટો.
હેડ ખાવા આપણે. મારે ખાલી કરી જતો રહીએ.
તાન
અમે જવું જવું તો કરો, તમે ઝઘડા કરો દરરોજ.
એ કોકને બંધ કરે. હા,
હો બંધ કરી હવે તમે ચોટો હેઠા.
એ તો હું બંધ કરી આઈ, હું બંધ કરી આઈ. વગર કોમનું ચાલુ ચાલુ રાખ્યું છે તે.
અમાર બૈરાન વાતમાં તમારે નહીં આવવાનું. આ લપ લપ કરવા ડોહો તક લગી સુધરતો જ નહીં. તારે હું
હેડો આપણે હેડો ખાવા હેડો.
કેવું પડે નહીં બહુ
કેવું પડે બાપા કે સાચું કહો.
અમુક વાર તો બાપા બોલવા ફોન નહીં રાખતા. બૈરાન વાતમાં કોઈ શું વાત છે ને ન્યાય વગર તમારે બોલવાનું જ નહીં આદમી હે.
બોલવું પડે.
ના, એ તો બૈરા મેં પોકી વળીએ. આદમી છે વચ્ચે બોલવાનું આવે હે. ના હવે ડોહાન લગીને બુદ્ધિ નહીં પાછી. તા
પૂનમ લે હેડ, આપણે આપણે તો હેડ ગામમાં જતા રહીએ રવાના રોજ ઉઠીને કંકામાં નહીં.
હા માં, અને આ બધો સામાન
એ તો ભરી જવું પછી હેડ, એ બધું આપણે લઈ જવું હેડ.
ના કેરીઓ ને બધું.
એ તો પેલા છોકરા કહું છું આપણે ડાલુ લઈને આમ ભરી જાય ચાલે હેડ.
હા, જવું છે.
હા ઘેર હેડ, આપણે ઘેર સચ રોજ કંકાસ કરો, રોજ કંકા કરો.
હું આજે પપ્પા મોકાતું બધું ભરી જાય સામાન.
હા એ તો ભરી જાવ બે જણા, છોકરો બે જણા. આ રોજ કંકાસ કરો એ નાખી હેડ.
હેલો,
આ હું જફા
એટલે હવે તો એમાં મારવા દો એકલા એકલા.
એ તારા બાપ દાદા આલ્યું ખો અને આલ્યું તમારું જફાવા.
આ શટર પાણી જા તારા ઘરનું.
હવે તમને આલ્યું.
મારા સાટાને તો બધું પાછું લઈ આવે.
મને જા દેવા છે. આ બસ તાર લઈને લડાઈ મારશી રોડો બધી.
સારું કરી જતા રે. આમે આખો દાડો એમના ઝઘડા ઓછા થતા જ નતા.
હટ, આ કૂતરાનો રોટલો નાખી તો.
હારું આ ભગવાન આ દારૂ ઉગી જઈ ને કાચ જઈ હારું થયું. આ ઉઠી લડાયું હો જતા દે, એ તો આ રહેવાનું આપણે.
લો હારું હેડો, હું જઈ પછી લેતા આવું.
હવ હા તો હારું.
અને મિત્રો, વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો અને તમારે કોઈ પાડોશી હોય તો કંકર ના કરતા પાછા.
હા,
ઓવો
અને અમારે એવું કંકાનો ડોહો છે.
ઓવો, અને સબસ્ક્રાઈબર સબસ્ક્રાઈબર કરજો પાછા.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
વોટ ટાઈમ તો થઈ ગયો છે આપણો.
અને.
હોવે.